રાજકોટ જિલ્લાના ધોરાજીના મોટી મારડ ગામમાં રબારી માલધારી સમાજ ગામ સ્કૂલનું ગૌરવ વધારતી દીકરી. ધોરણ બાર કોમર્સનું પરિણામની જાહેરાત કરવામાં આવી હતી. સૌરાષ્ટ્રના ધોરાજી તાલુકાના મોટી મારડ ગામમાં સામાન્ય કુટુંબની અને રબારી માલધારી સમાજની દીકરી એવી કડોદરા ખુશ્બુ રબારી માલધારી ધોરણ બાર કોમર્સમાં નવ્વાણું પોઈન્ટ પંચ્યાસી પીઆર અને ત્રણ વિષયમાં સોમાંથી સો ગુણ મેળવ્યા છે. કોઈપણ ટ્યુશન રખાવ્યા વગર માતા પિતા અને પરિવારનો ખૂબ જ સહકાર અને સ્કૂલના શિક્ષકોના માર્ગદર્શન અને પોતાની ભારે તનતોડ મહેનત અને દ્રઢ સંકલ્પથી આ પરિણામ લાવી શકી હતી. પોતાના પરિવાર અને પોતાના સમાજ તેમજ મોટી મારડ ગામ અને પોતાની સંસ્થા પરિશ્રમ સ્કૂલ મોટી મારડનું નામ રોશન કર્યું છે.
મારું નામ કરોત્રા ખુશ્બુ કારાભાઈ છે. હું ધોરાજી તાલુકાના મોટી મારડ ગામમાં રહું છું. હું રબારી સમાજમાંથી બિલોંગ કરું છું. હું આજરોજ જાહેર કરવામાં આવેલ ધોરણ બાર સામાન્ય પ્રવાહનું પરિણામમાં મને નવ્વાણું પોઈન્ટ પંચ્યાસી પીઆર અને સાથે સાથે મુખ્ય વિષયો એકાઉન્ટ, સ્ટેટ અને બીએમાં સોમાંથી સો ગુણ મેળવેલ છે. આ આ ગુણ મેં કોઈપણ જાતના ટ્યુશન વગર મેળવેલ છે. આ સાથે સાથે હું મારા માતા પિતા અને શિક્ષકોનો આભાર માનું છું કે તેમના એટલા સાથ, સહકાર અને માર્ગદર્શનને લીધે જ મારું આટલું સારું પરિણામ આવી શક્યું છે. અને સાથે સાથે મારી સંસ્થાનો પણ આધાર આભાર માનીશ કે તેમણે આવા ગ્રામ્ય વિસ્તારમાં સારી સંસ્થાનું નિર્માણ કર્યું.
અને હાલ અ, સમાજમાં અલગ અન્ય લોકોને શું કહેશો?
હાલ હાલ સમાજમાં હું મારા સમાજને પ્રોત્સાહિત કરું છું કે તેઓ તેમના બાળકોને પ્રોત્સાહન કરે અને જેઓ બાળકો ભણવામાં ઇન્ટરેસ્ટ છે તેમને તે સાથ સહકાર આપે.
તમારું નામ?
મારું નામ જસીબેન છે. ગામ મોટી માળ. મારી છોકરી નામ ખુશ્બુ કળોતરા છે. એનું બારમા ધોરણ પાસ થઈ છે. બોર્ડની પરીક્ષા આપી છે. સારું પરિણામ આવ્યું છે અને સમાજનું, અમારું માતા પિતા એને નામ રોશન આપ્યું છે.
મારું નામ અહેમદ સર મોતીવાલા છે. હું ધોરાજી તાલુકાના મોટી મારડ ગામની અંદરમાં પરિશ્રમ શાળા સંકુલની અંદરમાં શિક્ષક તરીકે ફરજ નિભાવું છું. આજરોજ ધોરણ બાર સામાન્ય પ્રવાહનું રિઝલ્ટ જાહેર થયું, જેની અંદરમાં ધોરણ બારની વિદ્યાર્થીની કરોત્રા ખુશ્બુ, જેને આજે પીઆર નવ્વાણું પોઈન્ટ પંચ્યાસી સાથે તેના મેઇન મુખ્ય વિષયો સાથે નામા, આંકડા અને વાણિજ્ય વ્યવસ્થાની અંદરમાં સોમાંથી સો માર્ક્સ લઈ અને અમારી સંસ્થાનું નામ, રબારી સમાજનું નામ અને શિક્ષકોનું નામ રોશન કર્યું છે અને તેને ખૂબ ખૂબ અભિનંદન મારા અને મારા શિક્ષકગણ વતી અને સંસ્થા વતી અભિનંદન પાઠવું છું. અને ખુશ્બુ આગળ જેમ જેમ વધે, ભવિષ્યની અંદરમાં એજ્યુકેશનની અંદરમાં આગળ વધતી રહે તેની હું આશીર્વાદ આપું છું અને અપીલ એવી કરું છું કે બીજા વિદ્યાર્થીઓ પણ ભણતરની અંદરમાં, એજ્યુકેશનની અંદરમાં આગળ વધતા રહે અને બધા વાલીઓને એવી વિનંતી કરું છું કે તે પોતાના બાળકોને સપોર્ટ કરે અને તેના તેની સાથે મદદરૂપ બને. Thank you.
Bureau report, S nine news, Rajkot.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.